વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે પ્રમુખ પદના ઈચ્છુક હતા તેમની ઈચ્છા પૂરી ન થતાં તે પક્ષ વિરુદ્ધ કાર્ય કરી રહ્યા છે અને ગામના વિકાસને રોકી રહ્યા છે, જેથી ગામના વિકાસને રોકી રહ્યા છે. અને આ એ જ ભૂતકાળમાં એપીએમસીના કામ કાર્ય કાર્ય બદલ એ લોકોને પક્ષે સસ્પેન્ડ બી કરેલા છે અને એ લોકો અમને ધાક ધમકી આપીને રાજીનામું અપાવવા માગે છે.
આપ હાજર રહેતા નહીં તેવા પણ આક્ષેપ છે.
હા, પહેલાં અમારી હાજરી રેગ્યુલર હતી. અમે ગામના લોકોના કામ બી સાંભળતા હતા અને એ લોકોના કામનું નિવારણ બી લાવતા હતા. પણ અમને છે ને થોડા થોડા ટૂંક સમયમાંથી અમને ધાક ધમકીઓ આપવામાં આવે છે, રાજીનામા માટે પ્રેશર કરવામાં આવે છે. અને માના મારા પરિવાર માટે, પરિવાર ઉપર જોખમ થવાના કારણે હું હમણાંથી થોડા સમયથી મારી હાજરી ઓછી હતી.
એવા કેવા લોકો છે તમને?
જે કોર્પોરેટરો આપણા અમારો વિરોધ કરી રહ્યા છે એમને પ્રમુખ ઉપપ્રમુખનું પદ જોતું હતું અને એમને પાર્ટી એમને મેન્ડેટ આપ્યું નથી, એના વિરોધમાં એટલે એટલા માટે અમારો વિરોધ કરી રહ્યા છે અને ગામના વિકાસના કામો અટકાવી રહ્યા છે અને પાર્ટીના વિરોધમાં જઈ રહ્યા છે એ લોકો.
જે ધમકી મળી હતી, શું હતી એ વિગત?
ધમકીમાં અમને નગરપાલિકામાં અમે રોજ કમ્પ્લીટ અમારી હાજરી હોતી, અમે લોકોના સમસ્યાઓ સાંભળતા, એમને સોલ્વ બી કરતા બધું, પણ અમને આ પદ ઉપરથી ઉતારી દેવા, પ્રમુખ ઉપપ્રમુખને ઉતારી દેવા માટે ધાક ધમકીઓ આપવા માંડ્યા, મારી નાખવાની ધમકી આપવા માંડ્યા. એક દિવસ તો નગરપાલિકામાં અમુક બહુ માથાભારે લોકો હતા, એ લોકો ચડી ગયા ઉપર અને અમને ધમકી આગળ જો હવે પછી કે નગરપાલિકામાં પગ મૂકશો તો તમને મારી દેવામાં આવશે. ત્યારથી અમને થોડી બીકના લીધેથી અમે ઓછી હાજરી આપતા હતા અને અમે આગળ પણ જાણ કરી છે પાર્ટીને અને પોલીસ સ્ટેશનમાં બી ફરિયાદ લખાઈ છે.